નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે આપનું કૃષિ જાણ ગુજરાતીના ખાસ પ્રોગ્રામ ખેડૂતોની વાતમાં. આજે આપણા સાથે જોડાઈ રહ્યા છે બાવલિયા મેહુલભાઈ, જો કે રણપુર તાલુકાથી આવેલ છે અને એમના એક એફપીઓ છે. આજે આપણે એમના સાથે વાત કરીશું એફપીઓ ના વિષયમાં કે એફપીઓ કેવી રીતે ખેડૂતો માટે કામ કરી રહ્યું છે અને ખેડૂતો તેના સાથે જોડાઈને કેવી રીતે પોતાની આવક વધારી શકે છે. મેહુલભાઈ, સ્વાગત છે આપનું કૃષિ જાણ ગુજરાતીમાં.
સૌ પ્રથમ તો કૃષિ જાગરણના અમનભાઈ જાડેજા નું અમે આભાર માનીએ છીએ કે અમને એક આ તક મળી એફપીઓ વિશે માહિતી આપવા બદલ.
હમ
તો મારું નામ બાવળિયા મેહુલ ભરતભાઈ છે. હું રાણપુર તાલુકા ફાર્મર પ્રોડ્યુસર કંપની લિમિટેડમાં એઝ અ સીઈઓ તરીકે કામ કરું છું.
હમ હમ
અમારો એફપીઓ રાણપુર બોટાદ જિલ્લાની અંદર આવેલો છે.
હમ એટલે બોટાદ જિલ્લામાં. તો મારું એવું પ્રશ્ન છે, સૌથી પહેલું મારું એવું પ્રશ્ન છે કે તમે તમારા વિષય મને જણાવી દીધું છે, તો આજ સુધીની યાત્રા વિશે મને જણાવો.
અમારો એફપીઓ અઢાર પાંચ બે હજાર બાવીસ ના રોજ રજીસ્ટર્ડ કરવામાં આવેલો હતો. સૌ પ્રથમ તો અમે બધા તાલુકાના અલગ અલગ ગામડામાં જઈને ખેડૂતોને પેલા માહિતગાર કર્યા કે એફપીઓ એટલે શું, એફપીઓ થી ખેડૂતોને કેટલો ફાયદો થઈ શકે છે, એફપીઓ બનાવવાથી ખેડૂતોને ખેડૂતના હિતલક્ષી કયા કયા નિર્ણયો લાવી શકાય, કઈ કઈ યોજનામાં આપણે ખેડૂતોને લાભ દેવડાવી શકીએ, એ વિશે અમે વિસ્તૃત પેલા પાયાના લેવલથી કામગીરી કરવામાં આવી અને પછી અમે એફપીઓ બનાવ્યો.
હમ
અને એફપીઓ બનાવીને અત્યારે અમારી પાસે પાંચસો પાંચસો જેટલા સભાસદો જોડાયેલા છે.
હમ અચ્છા, તો તેથી પહેલા ખેતી કામ સાથે પણ જોડાયેલા હતા કે પછી તમે એફપીઓ ની શરૂઆત જ કરી હતી?
નહીં નહીં, કે આપણે ખેતી સાથે જોડાયેલા જ હતા.
તો કયા પાકની ખેતી કરતા હતા તમે? અત્યારે પણ કરો છો કે?
અમારે અમારે અહીંયા કોટનનું મોસ્ટ ઓફલી વાવેતર થાય છે, કોટન.
હમ
અને રવિ સિઝનમાં આપણે ચણા, ઘઉં, જીરું, જીરુંનું વધારે પડતું વાવેતર થાય છે.
કેટલા ખેડૂતો જોડાયેલા છે આજે એફપીઓ સાથે?
અત્યારે પાંચસો ફાર્મરો જોડાયેલા.
પાંચસો ફાર્મ જોડાયેલો છે. તો ખેડૂતોને શું ફાયદો થાય છે? જે ખેડૂતો એફપીઓ સાથે જોડાય છે એ ખેડૂતોને શું ફાયદો થાય છે? જે ખેડૂતો નથી જોડાયા એ લોકો વિશે તમે શું કહેવા માંગો છો કે ભાઈ તમે જો એફપીઓ સાથે જોડાઓ તો તમને કેટલો ફાયદો મળે, કેટલી તમારી આવકમાં વધારો થાય અને ઉત્પાદનમાં જે તમે ઉત્પાદન મેળવો છો એને વેચ એની વેચણી કરવામાં તમને કેટલો ફાયદો થાય? આ બધી માહિતી તમે ખેડૂતોને આપી શકો છો કે એક એફપીઓ શું શું કામ કરી શકે છે ખેડૂતો માટે?
પેલા તો જો અમે વાત કરીએ ને તો અમારો એફપીઓ દરેક સરકારી યોજનાના જે ફોર્મ ભરાય છે તે બહાર બધે ડિજિટલ ડિજિટલ સેવા કેન્દ્રો હોય ત્યાં વધારે પડતા ચાર્જેસ એમને આપવા પડે.
હમ
જે અમારો એફપીઓ દરેક ખેડૂતો જે સભાસદ બનેલા હોય એમને અમે ફ્રી ઓફ ફ્રી ઓફમાં ફોર્મ ભરી દઈએ છીએ. દરેક યોજનાની માહિતી અમે ખેડૂતો સુધી પહોંચતી કરીએ છીએ.
હમ
જે કઈ યોજના આવે તેનો લાભ અમે સીધો ખેડૂતને અપાવીએ છીએ.
અચ્છા, તો સીધું લાભ ખેડૂતોને મળે છે.
તો કેટલી યોજનાઓમાં કેટલી યોજનાઓનું ફોર્મ અત્યાર સુધીમાં તમે ભર્યા છે ખેડૂતો માટે?
આ ખેડૂત પોર્ટલ ઉપરના અમારે ખેતીવાડીના, પશુપાલનના, બાગાયતના ઘણા બધા ખેડૂતોને આપણે ફોર્મ ભર્યો અને તેમને પૂર્વ મંજૂરીથી લઈને સાધનની ખરીદી સુધીના અમે કરીએ છીએ.
અને જો કોઈ નવા ખેડૂત તમારા સાથે જોડાવા માંગે છે કે પછી કોઈ પણ એફપીઓ સાથે જોડાવા માંગે છે, તો તેને શું કરવું પડે? કે પછી તમે એક એફપીઓ ઊભા કર્યા છે, તો કોઈ ખેડૂત એવું હોય કે ભાઈ મારે પણ એફપીઓ ઊભું કરવાનું છે, તો તેના માટે તેને શું કરવું પડે?
ખેડૂતોને હંમેશા સાહેબ અમે મદદ કરીએ છીએ. ખેડૂતોને જો એફપીઓમાં જોડાવવું હોય તો અમે એ લોકોને પેલા માહિતી આપીએ છીએ કે આપણે એફપીઓમાં જોડાવાથી આ આ બધા ફાયદા થાય છે અને એમના જે ડોક્યુમેન્ટરી પ્રોસેસ હોય, આધાર કાર્ડ, બેંકની પાસબુક અમે એક સાથે જ લઈ લઈએ છીએ.
હમ.
પછી જ્યારે એને કાંઈ પણ યોજનાના લાભ દેવડાવવાના હોય તો અમે સીધા જ અમે લાભ દેવડાવી શકીએ છીએ.
અને જે કોઈને પોતાનું પોતાનું એફપીઓ ખોલવું હોય તો, જેમ કે દસ હજાર એફપીઓ ખોલવાનું જે કેન્દ્ર સરકારની જે યોજના છે એ ચાલી રહી છે, એ દરેક રાજ્યમાં દસ હજાર આમ કરીને કાંઈ ચાલી રહ્યું છે, તો એ ખેડૂતને ખોલવું હોય તો કેવી રીતે તેને કામ કરવું પડે?
એમાં તો આપણે જે ઉપલા અધિકારી જે સીબીબીઓ હોય તેમના સપોર્ટથી આપણે એફપીઓ ખોલી શકાય છે. કંપની રજીસ્ટર્ડ કરવી પડે, એના બધી ઘણી બધી પ્રોસેસ માંથી પસાર થવું પડે, પછી એફપીઓ બની શકે.
એક સામર્થ એગ્રો કરીને છે ગુજરાતમાં, એમના પંચોતેર જેટલા ગુજરાતમાં એફપીઓ છે, તો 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 તે સીબીટીઓ છે જે તમે કીધું, તો એમના સાથે જોડાઈ શકે છે કે એમના સાથે વાત કરવી પડશે?
નહીં નહીં, જોડાઈ શકે. જે બ્લોકમાં ગવર્મેન્ટ એક બ્લોકને ગવર્મેન્ટ થ્રુ ત્રણ વર્ષ ત્રણ વર્ષ માટે સહાય કરતી કરતા હોય છે, તો જે બ્લોકમાં ખાલી હોય તો એ બ્લોકમાં આપણે બનાવી શકાય.
તો તમે તમારા કયા સીપીડબ્લ્યુ છે કે કયું કયા સાથે?
અમારે સમર્થ એગ્રો અમદાવાદ.
અચ્છા, સમર્થ એગ્રો એ આશીષભાઈ પટેલ વાળું.
હા, આશીષભાઈ પટેલ.
હા, ઠીક છે.
અને અમે સીબીબીઓ નો પણ ખૂબ ખૂબ આભાર માનીએ છીએ, કારણ કે અમને હર હંમેશ રાત દિવસ ગમે ત્યારે જ્યાં પણ જરૂર પડે ત્યાં અમને ખૂબ જ હેલ્પ થાય છે.
હમ. હમ. જો એફપીઓ છે તો ખેડૂતના જીવનમાં કેવી રીતે એવું પરિવર્તન થઈ શકે છે કે?
જો ઘણા બધા કિસાનો એક સાથે મળીને જો આપણે ખરીદી કરીએ, ઇનપુટની ખરીદી, અત્યારે હાલ અમે એગ્રો ઇનપુટ ઉપર કામ કરીએ છીએ, તો એક સાથે મળીને જો ખરીદી કરીએ તો આપણને પણ ખેડૂતોને બે પાંચ રૂપિયા સસ્તું પડે અને ઓછા ભાવે, જે બજાર ભાવ છે એની કરતા ઓછી કિંમતે અહીંયાથી આપણને બિયારણ છે, દવા છે, ખાતર છે મળી શકે.
હમ.
તો ખેડૂત ખેડૂતો સુધી કેવી રીતે પહોંચાડો છો તમે, જે તમે ખાતર, બિયારણ અને એની જે તમે વાત કરો છો તે ખેડૂતને જોઈતો હોય તો?
ખેડૂતોને સાહેબ જોઈએ ને તો અમારું અહીંયા રાણપુરની અંદર અમારા મિડલ પોઈન્ટમાં આ એફપીઓ ની ઓફિસ છે, ત્યાંથી અમે ડિસ્ટ્રીબ્યુટ કરતા હોઈએ છીએ. માનો કે અહીંયા લોકલ જે વાહન વ્યવહાર ચાલતા હોય તો એમાં ખેડૂતોને અમે માહિતી આપીએ કે આ વસ્તુ આવી ગઈ છે, આ ટૂંક સમયમાં આવવાની છે. અમે સોશિયલ મીડિયા દ્વારા જાહેરાત કરતા હોઈએ છીએ. એમના ગામ પ્રમાણેના અમે ગ્રુપ બનાવેલા હોય છે કે જે ગામનું ગ્રુપ હોય એ ગામમાં મિટિંગ કરવાની હોય તો એ પણ અમે એ ગ્રુપમાં માહિતી આપતા હોઈએ છીએ. કોઈ વસ્તુ નવી આવી હોય તો એ પણ અમે ગ્રુપમાં માહિતી આપતા હોઈએ છીએ, જેના કારણે ખેડૂતોને સરળતા રહે. અને અમે અહીંયાથી કોલિંગની વ્યવસ્થા રાખીએ છીએ કે કોલ કરીને પણ અમે માહિતી દઈ શકીએ કે આ વસ્તુ આવી છે તો ટૂંક સમયમાં તમે લઈ જજો.
હમ, ઠીક છે. તો પછી ગુજરાતમાં એ જો એફપીઓ છે એ ખાનગી અને સરકારીમાં કંઈક તફાવત છે તેમાં?
હા સાહેબ, એમાં એવું છે કે ઘણા બધા એફપીઓ સાહેબ બનતા હોય છે અને ઘણા એફપીઓ બધા બની બની ગયેલા અને બંધ થઈ ગયેલા પણ છે. હાલ કાર્યરત જે એફપીઓ છે એ ખૂબ જ સારી રીતે કામ કરે છે અને નીચે ખેડૂતો સુધીનું કામ કરે છે સાહેબ.
હમ. તો સરકારી છે કે પછી ખાનગી છે તે કઈ? સરકારનું શું રોલ છે અત્યારે એફપીઓ?
અત્યારે અત્યારે સરકારનો ત્રણ વર્ષ માટે ઇમ્પ્લિમેન્ટ જે હોય છે, ત્રણ વર્ષ માટે હોય છે કે જે આપણને નાણાકીય સહાય પૂરી પાડે
હમ.
ત્રણ વર્ષ માટે.
કેટલી તો કેટલી મદદ મળે છે, સહાય કેટલું મળે છે?
સહાય સાહેબ અઢાર લાખ સમથિંગ, અઢાર લાખની સમથિંગ સહાય મળવા પાત્ર છે.
એફપીઓ એફપીઓ ને મળે છે. તો પછી આ સહાયનું કેવી રીતે ખેડૂતો સુધી પહોંચાડવામાં જે સહાય મળે છે એનું ફાયદા ખેડૂતોને કેવી રીતે થાય?
સાહેબ, જો આપણે કોઈ એવો નાનો નાનો અમથો વેલ્યુ એડિશનનો પ્લાન્ટ, પ્રોસેસિંગનો પ્લાન્ટ જો આપણા વિસ્તારમાં દરેક દરેક એફપીઓ માટે વાત છે કે દરેક એફપીઓ પોતાનું વેલ્યુ એડિશન કરી, જે પણ પાકનું વેલ્યુ એડિશન થાય, એનું પ્રોસેસિંગ થાય, ક્લિનિંગ ગ્રેડિંગ થાય, લેબલિંગ પેકેજિંગ થાય, તો સો ટકા આ જે યોજના રહી એ સો ટકા સાર્થક સાબિત થઈ શકે છે.
હમ. હમ.
કારણ કે કેટલી બધી એવી વસ્તુ હોય છે જે ખેડૂતો સીધા એપીએમસી કે દલાલ મારફતે વેચી દેતા હોય છે, પરંતુ જો એ એફપીઓ માં લાવે અને એફપીઓ દ્વારા એ એનું વેચાણ કરે, એના પ્રોસેસિંગ કરીને જો વેચાણ કરવામાં આવે તો એને સારામાં સારા ભાવ આવે, ભાવ મળી શકે છે અને એને સીધો ફાયદો થઈ શકે.
અચ્છા, તો પછી મારું પ્રશ્ન એવું છે કે જેમ કે આજે ગો આધારિત ખેતી ચાલી રહી છે ગુજરાતમાં અને ખેડૂતો પોતે જ પોતાનું જે છે ખાતર તૈયાર કરી રહ્યા છે, તો એમાં કઈ સમસ્યા આવી રહી છે એફપીઓ ને? કેમ કે એફપીઓ તો રાસાયણિક ખાતર મોકલે છે કે પછી આ જે ઓર્ગેનિક ખાતર હતા તે પણ ખેડૂતોને પ્રોવાઈડ કરાવે છે?
નહીં, અમારો જે F P O છે એ હાલ અમે આત્મા પ્રોજેક્ટ હેઠળ સરકારશ્રીની સીધી સહાય જે છે એમાં અમે એપ્લાય કરેલું છે અને અમને મંજૂરી પણ મળે મળેલી છે, જેમાં અમે ઘન જીવામૃત અને જીવામૃતનો પ્લાન્ટ દસ હજાર લીટરનો પ્લાન્ટ અમે ટૂંક સમયમાં નાખવાના છીએ અને ખેડૂતોને વધારેમાં વધારે જીવામૃત થી ખેતી કરતા થાય એ દિશામાં અમે ખેડૂતોને લઈ જવાના છીએ.
તો તમારું શું માનવું છે પછી રાસાયણિક ખાતર અને જે ઓર્ગેનિક ખાતર છે તેને લઈને?
સાહેબ, એમાં જોવા જઈએ ને તો ખેડૂતે પોતાની જાતે જ ભલે જાજુ ના કરે તો કાંઈ નહીં, પરંતુ થોડું થોડું કરીને પોતાની માટે પણ જો ઓર્ગેનિક પ્રાકૃતિક તરફ વળે તો તેના સ્વાસ્થ્ય માટે સાહેબ ખૂબ જ સારું. કારણ કે આપણે બીજું તો બહુ લાંબુ થઈ જાય, પણ આપણે ટૂંકમાં જોવા જઈએ ને તો એના પોતાની માટે જો ચાલુ કરે ને કે ભાઈ આપણે વીઘો હે, બે વીઘો હે, ત્યાંથી શરૂઆત કરીએ, પોતાની શાકભાજી જો જાતે ઉગાડે અને જાતે જ આ ગાય આધારિત જે ગૌ ગૌમૂત્ર હે, છાણ હે, એનું જીવામૃત બનાવીને જો ઉપયોગ કરવામાં આવે તો ખૂબ જ સાબિત થાય એવું છે.
હમ. તો પછી એક ગામ એક F P O, શું કહેવા માંગો છો?
શું સાહેબ?
એક ગામ એક F P O, શું કહેવા માંગો છો? આવું શક્ય છે?
હા સાહેબ, શક્ય છે. જો ખેડૂતોમાં અવેરનેસ હોય તો સો ટકા શક્ય છે.
એક ગામ એક F P O, તો તમે કેવી રીતે કામ કરશો એનો?
એમાં તો સાહેબ જે કઈ યોજના આપણે જે બનાવવામાં આવે, માનો કે દરેક ગામની અંદર આપણે F P O ની વાત કરીએ તો થોડું કઠિન પણ છે અને સારું પણ છે.
તો કેવું એ કેવી સમસ્યા આવે આવી શકે છે એના?
સાહેબ, જો જોવા જઈએ ને તો અવેરનેસ વાળો વિસ્તાર હોય ને તો સાહેબ ન પ્રશ્ન આવે, અને જો અવેરનેસ ના હોય તો સાહેબ બહુ બધા ઘણા બધા પ્રશ્નો આવે. કેમ કે ખેડૂત સાહેબ પહેલા ઘણી બધી દવા, ખાતર, બિયારણ કે જે સીધા આવતા હોય છે બહારના લોકો, તેથી છેતરાઈ ગયેલા હોય છે. એટલે પહેલા તો વિશ્વાસ કરવામાં સાહેબ બહુ તકલીફ પડે.
હમ. એટલે ખેડૂતને વિશ્વાસ કરવામાં તકલીફ પડે છે કે ભાઈ આ F P O જે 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 પણ કંપની છે, જેમ કે કોઈ પણ કંપનીનું નામ તમે ધારી લો, એ કંપની જે મને F P O ખોલીને આપશે તો એમાં કઈ કોઈ પ્રોબ્લેમ નહીં આવે તેવું છે.
હા હા
તો તો પછી જે સરકારનું જે લક્ષ્ય છે કે પછી સપનું છે કે ભાઈ આમને અમારે જે દસ હજાર F P O પર ઊભા કરવાના છે, તો તો આમ અગર ખેડૂતોને એવું લાગે કે ભાઈ સમસ્યા આવે કે પછી ખેડૂતોને એવું થાય કે વિશ્વાસ નહીં થાય, તો કેવી રીતે આ જે દસ હજાર F P O નું જે સપનું છે એ પૂરું થાય?
સાહેબ, તમે જે કહેવા માંગો છો ને એ સો ટકા તમારી વાત સાચી છે સાહેબ. હવે આપણે જોવા જઈએ ને તો દરેક તાલુકાની અંદર જે સરકારે બનાવેલા જે F P O છે તેમાં ડાયરેક્ટર બોડી, સીઈઓ બોડી અને સીબીબીઓ નો સ્ટાફ, જો ત્રણ સરખી દિશામાં કામ કરવામાં આવે તો સાહેબ સો ટકા આ સરકારનું જે સપનું છે, મોદી સાહેબનું જે વિઝન છે એ સો ટકા સફળ થાય.
એટલે
એટલે એટલે કે જો સાહેબ, આમાં કેવું હોય કે ડાયરેક્ટર બોડી છે, સીઈઓ છે અને આપણે સીબીબીઓ નો સ્ટાફ, ત્યાંથી જે કામ કર કામ આપવામાં આવતું હોય ત્યાં નીચે લગીને થતું ના હોય, કાં તો સીઈઓ જે કામ કરે એ ડાયરેક્ટર બોડીને ના ખબર હોય. ડાયરેક્ટર બોડી એક બાજુ હોય, એક બાજુ સીઈઓ નો સીઈઓ હોય, એક બાજુ સીબીબીઓ નો સ્ટાફ હોય.
હમ
જો પૂરતા પ્રમાણમાં ત્રણે ત્રણ એક દિશામાં કામ કરવામાં આવે તો એફપીઓ સો ટકા સફળ જાય છે.
તો સરકારને માહિતી તો થવી જોઈએ. તમે તમારું શું કહેવું છે કે ભાઈ જે પણ એફપીઓ કામ કરી રહ્યું છે, જ્યાં પણ કરી રહ્યું છે, બોટાદમાં જેમ કે તમે કામ કરી રહ્યા છો, તો સરકારને માહિતી થવી જોઈએ કે કયા એફપીઓ કેવી રીતે કામ કરી રહ્યું છે, કે ખેડૂતોને તેનો ફાયદો થઈ રહ્યો છે કે નથી થઈ રહ્યો છે. કે પછી હું પ્રશ્ન કરું કે કેવું એવું કોઈ એવું એફપીઓ પણ છે જે સરકાર પાસેથી પૈસા તો મેળવી લે છે, પણ આ ખેડૂતો સુધી એવું છે કે એમને ખેડૂતો સુધી પહોંચાડતો નથી, મદદ કરતો નથી ખેડૂતો, આવું કોઈ એફપીઓ છે કે પછી?
ના સાહેબ, એવું તો અમારા ધ્યાને તો સાહેબ નથી. અમારા જેટલા એફપીઓ છે એ ખૂબ જ સારી રીતે કામ કરે છે. અમારે તો ડેઈલી ડેઈલીનું જે કામગીરીનું હોય, રૂટીન કામગીરી હોય એ એ પ્લસ અમે મંથલી, પછી અમારે સીઈઓ રિવ્યુ મિટિંગ, તમામે તમામ માહિતી સીબીબીઓ સ્ટાફ તરફથી અમને આપવામાં આવતી હોય. અમે પૂરી નિષ્ઠાથી અમે કામ કરીએ છીએ.
તમે તો કામ કરો છો, શું આવું શક્ય છે કે કોઈ કરી પણ શકે છે આવું? તો સરકારને કેવી રીતે એવું વિશ્વાસ મળે કે ભાઈ જે એફપીઓ માટે મેં અઢાર લાખ આપ્યા છે, સરકારની વાત કરું છું કે સરકારને કેવી રીતે વિશ્વાસ થાય કે જે મેં અઢાર લાખ આપ્યા છે એફપીઓ ને ખેડૂતો માટે કામ કરવા માટે, એ એફપીઓ ખેડૂતો માટે કામ કરી રહ્યું છે કે નથી?
એ માટે તો સાહેબ જો જે એફપીઓ હોય તેના એની પ્રોફાઇલ છે કે કામગીરી જે એમના સીઈઓ મૂકવામાં આવેલા છે, ડાયરેક્ટર બોર્ડ છે સાહેબ, એ બધું એમના ઉપર આધાર રહેતું હોય છે. કારણ કે જો ડાયરેક્ટર ડાયરેક્ટર બોર્ડે કહેવામાં આવતું હોય કે તમે આ બાજુ કામ કરો, તો સીઈઓ છે એ બીજી બાજુ કામ કરતા હોય છે, સીબીબીઓ સ્ટાફને કઈ ખબર હોતી નથી. એવું બધું સાહેબ હોય તો ન ખબર પડે. બાકી તો જો એક દિશામાં કામ કરવામાં આવે તો સો ટકા સફળ કામગીરી તો થતી જ હોય છે.
તો ગુજરાતના એફપીઓ એકબીજા સાથે જોડાયેલા છે?
હા, એકબીજા સાથે જોડાયેલા છે.
બધા એફપીઓ જેટલા પણ છે?
નહીં, અમારે સાહેબ અમારે જે સમર્થ એગ્રો છે ને, અમે સંપ ફેડરેશન કરીને એક.
એ તો પિંચોતેર જેટલા એફપીઓ છે ગુજરાતમાં, પિંચોતેર જેટલા છે અને કદાચ રાજસ્થાનમાં પચીસ જેટલા છે. તો સમર્થ એગ્રોના છે. આશીષભાઈ પટેલને હું પોતે જ ઓળખું છું, એ તો મને ખબર જ છે કોણ છે આશીષભાઈ પટેલ, મારા પાસે નંબર પણ છે એમના, તો એ તો મને ખબર છે.
હા,
તો સમર્થ એગ્રોની વાત થઈ, બીજા એફપીઓ ની હું વાત કરું છું કે ભાઈ સમર્થ એગ્રોના આટલા એફપીઓ છે, બીજા કોઈ કંપની છે એના આટલા એફપીઓ છે, એ બધા એકબીજા સાથે ભેગા મળીને કામ કરે છે ખેડૂતો સાથે કે પછી તમે સમજી જાઓ, આગળ હું નહીં કહું.
ના ના, એ બરોબર. ના, અમારે જે એફપીઓ છે અમે એકબીજા સાથે મળીને કામ કરીએ છીએ.
બીજા F P O સાથે?
ના, બીજા F P O સાથે આપણે નથી કામ કરતા.
અચ્છા, તો પછી ખેડૂતોને ખેડૂતો માટે તમે કામ કરો છો. એ ખેડૂત જે છે ને એને વિશ્વાસ બહુ ઓછું થાય છે. હું એક વાત કરું, એ ખેડૂતની હું વાત કરું તો કોઈ પણ વસ્તુ સાથે કે પછી સરકારની કોઈ વસ્તુ છે કે F P O છે, આજે પણ કેટલાક એવા ખેડૂતો છે જે F P O સાથે જોડાયેલા નથી, કેમ કે એમનો વિશ્વાસ બહુ ઓછું છે. એમનું કહેવું છે કે ના, અમારે F P O સાથે જોડાવવું નહીં, અમારે પોતાનું પોતે જ કરવું છે જે પણ કરવું છે. તો તો આ એવા ખેડૂતોને વિશ્વાસમાં લેવા માટે F P O કેવી રીતે એવું ભૂમિકા ભજવી શકે છે?
જો સાહેબ, તાલુકાની અંદર જે F P O બને એને પહેલા તો સો ટકા વિશ્વાસ દેવડાવવો પડશે કે આ આ પાર્ટી જેન્યુઅલ પાર્ટી છે, કારણ કે તમારે દવા, બિયારણ, ખાતર એ જે કઈ ઇનપુટ ઉપર કામ કરતા હોય કે ગમે એ કામ કરતા હોય તો તમારે એમાં
તમે દવાની વાત કરી, દવા કે પછી બિયારણની વાત વાત કરી, તો શું થાય છે કે ક્યારે ક્યારે બિયારણ કે પછી દવા આવી હોય છે કે જેથી ખેડૂતનું ખેડૂતને જે છે ફસલ છે કે પાક છે એ નુકસાન પામે છે.
એ પેલા પેલા તો સાહેબ તાલુકાની અંદર આપણને પૂરેપૂરો અનુભવ હોવો જોઈએ કે કયા વિસ્તારમાં કયું ખાતર ચાલે છે, કઈ દવા ચાલે છે, કયા કયું બિયારણ ચાલે છે, એને પૂરતી માહિતી હોય.
ખેડૂતોનું કહેવું છે કે ક્યારે ક્યારે આવું પણ બને છે એમના સાથે કે બિયારણ છે એ નકલી હોય છે.
હા, એવું બનતું હોય છે સાહેબ.
તો પછી ખેડૂતોને વિશ્વાસ કેવી રીતે આવે? વાત એવું છે.
ના સાહેબ, આપણે જો F P O માં આપણે જોઈએ ને તો સો ટકા આપણને ખબર હોવી જોઈએ કે આ બિયારણ ક્યાંથી આવ્યું, એના લોટ નંબર શું છે, એની કંપનીની ડિટેલ પહેલા સો ટકા કન્ફર્મ કરવી જોઈએ અને પછી જ ખરીદવું પડે. આપણે પણ એટલું બધું સચોટ રહેવું જોઈએ, કારણ કે માર્કેટની અંદર હાલ અત્યારે આવા બધા ઘણા બધા પ્રશ્નો આવી રહ્યા છે.
તો મેહુલભાઈ, thank you Krishi Jagran ગુજરાતીના ખાસ પ્રોગ્રામ ખેડૂતોની વાતમાં જોડાવા બદલ. અને ખેડૂતોને કોઈ પણ પ્રકારની સમસ્યા છે એ ખેડૂતોની સમસ્યાનો ઉકેલ તમે આજે જણાવી દીધો દીધા છે કે ખેડૂતો, તો હું ખેડૂત ભાઈઓને એમ કહેવા માંગુ છું કે ખેડૂત ભાઈઓ, F P O ઉપર વિશ્વાસ રાખો તમે, F P O તમારા માટે છે, જે તમારી આવક વધારવા માટે છે.
સાહેબ, હું છેલ્લે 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 એક વાત કહેતો જઈશ કે પેલા સાહેબ એક આપણે કહેવત કહેવાતી હતી કે ભારતના ખેડૂત રહ્યા ને એ દેવામાં જન્મતા હતા, દેવામાં જીવતા હતા અને દેવામાં ને દેવામાં સાહેબ મરી જતા હતા.
હમ હમ હા,
એ હા, એ કહેવત આપણે અત્યાર લગીને આપણે સાંભળતા આવ્યા હતા, પણ હમણાં છેલ્લા વર્ષોથી આપણે જોવા જઈએ ને તો કૃષિ ક્ષેત્રે ઘણા બધા નવા નવા સુધારા કરવામાં આવેલા છે.
હવે તો રોજગારની તક તરીકે ઊભું થયું છે.
અમારા સાહેબ એક ખેડૂતની હું તમને હા, અમે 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 અમારા એક ખેડૂતની વાત કરું કે અમારા તાલુકાના એક ખેડૂતે જેમને ફાઇલો ડિવાઇસ મૂકેલું સાહેબ, એ ડિવાઇસની અંદર પંદર જેટલા સેન્સર લાગેલા હતા, જેના કારણે હવા, હવામાન, ગતિ, ભેજ, વાતાવરણ, ક્યારે વરસાદ પડવાનો છે. અત્યારે ટેકનોલોજી સાથે સબ ખેતી કરી રહ્યા છે, તો બાજુમાં કોઈને જેવો કપા નથી ને એની કરતા પણ સારો કપા ભાઈને છે, જે ટાઈમ ટુ ટાઈમ માહિતી આપે કે હવે પાણીની જરૂરિયાત છે, હવે ખાતરની જરૂરિયાત છે, હવે દવા છાંટી શકાય. એટલે ખેડૂતો ટેકનોલોજી સાથે પણ ખેતી કરતા થયા છે અને જે પોતે ઉત્પાદનમાં વધારો કરે અને ખર્ચ કેમ ઘટે એ દિશામાં પ્રયાસ કરી રહ્યા છે, જેથી એમની સો ટકા આવક તો વધવાની છે સાહેબ.
હમ. હવે તો ખેડૂતોની આવક વધી પણ રહી છે. એમાં એક મોટું રોલ ભજવી રહ્યું છે.
હા, સો ટકા.
તો જે પણ ખેડૂતોને એવું લાગે છે કે ભાઈ એફપીઓ સાથે જોડાઈને અમને અમને નુકસાન થાય, તો તમે ખોટા છો. આ મેહુલભાઈ છે, મેહુલભાઈ પોતે જ એક એફપીઓ ચલાવે છે બોટાદ જિલ્લા રણપુર તાલુકામાં, રણપુર તાલુકા રણપુર નામથી એમનું એફપીઓ છે. તો તમને કોઈ પણ પ્રકારની સમસ્યા હોય કે ભાઈ તમને એવું લાગે કે ભાઈ એફપીઓ ના એફપીઓ સાથે જોડાઈને મને કંઈક સમસ્યા આવી રહી છે, તો તમે મેહુલભાઈ સાથે સામેથી વાત કરી શકો છો. મેહુલભાઈ, તમે તમારો નંબર જણાવી શકો છો.
નંબર છે seven two two eight eight double zero eight five four.
તો ખેડૂત ભાઈઓ, તમે મેહુલભાઈ સાથે સીધા સંવાદ કરી શકો છો, સંપર્ક સાધી શકો છો એમના સાથે. તો આ આજના ખેડૂતોની વાતના આ કાર્યક્રમમાં જોડાવા બદલ મેહુલભાઈ તમારો ખૂબ ખૂબ આભાર. જય હિન્દ, જય ભારત.